નમસ્કાર, હું છું darshan_chaudhary અને મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. હવે આપણે જે 27 ઓગસ્ટના દિવસની વાત કરી હતી, વરસાદની જે ગુજરાત માટે આપણે મોસમ પૂર્વાનુમાન આપ્યું હતું, તે અનુસાર જે નર્મદા જિલ્લો, ગોધરા અને જેને પંચમહાલ સુધીના અમુક વિસ્તારોમાં સારો એવો વરસાદ આપણને આજે જોવા મળ્યો છે. જે 27 ઓગસ્ટનું આપણું મોસમ પૂર્વાનુમાન હતું તે એક રીતે આપણને સાચું જોવા મળ્યું છે. કેટલાક વિસ્તારોમાં સારો પણ વરસાદ જોવા મળ્યો છે. હવે જે વાદળોની જે સ્થિતિ છે, જે ધીરે ધીરે જે વાદળો છે, જે 27 ઓગસ્ટના જે શામ અને જે સાંજ સુધીના સમયમાં જે ગુજરાતના જે અમદાવાદ, મહેસાણા, પાટણ અને જે હિંમતનગરથી લઈ અને પાલનપુર અને બનાસકાંઠા જિલ્લા સુધી તે વાદળોનો વિસ્તાર વધશે અને ક્યાંક ક્યાંક વીજળી ચમક સાથે છૂટાછવાયા વરસાદના ઝાપટા પણ પડી શકવાની શક્યતા છે. હવે વાત કરીએ આપણે આવનારી 28 ઓગસ્ટના દિવસે, તો 28 ઓગસ્ટના દિવસે જે દક્ષિણ ગુજરાત છે, દક્ષિણ ગુજરાતના અમુક ભાગોમાં સારો એવો વરસાદ જોવા મળશે. અને જે આજે વરસાદ હતો, જે પંચમહાલ, ગોધરા, નર્મદા જિલ્લો અને સુરેન્દ્રનગર સુધીના અમુક વિસ્તારોમાં કાલના દિવસે જે 28 ઓગસ્ટનો દિવસ છે તેમાં પણ સારો વરસાદ આપણને જોવા મળશે. અને જે બનાસકાંઠાથી લઈને પાલનપુર અને મહેસાણા સુધી અને અહીં થરાદ અને લાખણીના વિસ્તારોમાં પણ અમુક જગ્યાએ હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળશે. અને જે વાત કરીએ આપણે મધ્ય ગુજરાતની, મધ્ય ગુજરાતમાં જે અમદાવાદથી લઈને સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ સુધીના તમામ વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા આપણને જોવા મળે છે. ક્યાંક ક્યાંક બફારો અને ભેજ થોડો વધારે જોવા મળે અને જે પહાડી વિસ્તાર છે, જે આપણે જુનાગઢ બાજુનો, ત્યાં થોડા ધુમ્મસ જેવું વાતાવરણ બની શકે છે અને બફારો થોડોક અને ઉકળાટ થોડોક વધુ જોવા મળે છે. વાત કરીએ જો કચ્છ રિજનની, કચ્છ રિજનમાં જે ખાવડ સુધી ઇલાકા છે, ખાવડ, નલિયા અને જે અંદરૂની જે વિસ્તારો છે, જે કાળા ડુંગર સુધીના જે અમુક વિસ્તારો છે, ત્યાં વરસાદની માત્રા સાવ નહીવત જોવા મળે છે, કારણ કે કોઈ વેધર એક્ટિવિટી હાલ જે કચ્છ રિજનને પ્રભાવિત કરી શકે તેવી જોવા મળી રહી નથી, જેના કારણે હમણાં 2થી 3 દિવસ માટે જ્યાં ચોમાસું સાવ એક રીતે બ્રેક લઈ રહ્યું છે. હવે વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં દ્વારકાથી લઈ સોમનાથ, પોરબંદર, ભાવનગર, જુનાગઢ, અમરેલી, વિસાવદર, ગીર સોમનાથ આ તમામ ઇલાકાઓમાં વરસાદની માત્રા સાવ નહીવત જોવા મળશે. ક્યાંક ક્યાંક એકાદ ઝાપટું પડી શકે છે. સવારનું તાપમાન ઠંડુ રહેશે અને જેમ જેમ દિવસ ચડશે તેમ તેમ તાપમાનમાં થોડો થોડો વધારો જોવા મળશે અને બફારો અને ભેજ લોકોની પરેશાની વધારી શકે છે. હવે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, જે સુરતથી લઈને વલસાડ, નવસારી સુધીના જે ઇલાકા છે ત્યાં વરસાદની માત્રા થોડી સારી જોવા મળશે. 2થી 3 દિવસ સુધી ત્યાં વરસાદની માત્રા જોવા મળશે. હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપે પણ વરસાદ ત્યાં વરસતો રહેશે, જેથી કરીને લોકોને વરસાદથી રાહત મળશે અને જે તાપમાનથી તેમને પણ થોડુંક અનુકૂલન રહેશે. અને જે આપણે વાત કરીએ તેમ તે 2થી 3 દિવસ સુધી હતી નર્મદા જિલ્લો અને જે એને અડીને જે બધા તાલુકા અને જિલ્લા છે ત્યાં સારો એવો વરસાદ જોવા મળે છે. છેક હિંમતનગર અને ઈડર સુધીના ઇલાકાઓમાં સારો વરસાદ જોવા મળશે. અને જો વાત કરીએ આપણે પહાડી વિસ્તારની, જે માઉન્ટ આબુને અડીને જે છે આપણે ગુજરાત, તો જે માઉન્ટ આબુ અને જે તેના પહાડી વિસ્તારોમાં જે વરસાદની માત્રા વધુ જોવા મળી રહી છે 2 દિવસથી, તેના કારણે જે પહાડી વિસ્તારમાં જે ઊંચાણવાળા વિસ્તારોમાંથી વરસાદની માત્રા વધુ હોવાથી જે પાણીનો ફ્લો છે જે ગુજરાત તરફ આપણને જોવા મળી રહ્યું છે. અંબાજીના પહાડી વિસ્તાર જે અરવલ્લીની પર્વતમાળા છે તે પહાડો આપણા ગુજરાતને અડીને આવેલા છે, જેના કારણે જે ઉપર ઉપવાસમાં જે વરસાદ પડે છે તેનું પાણી આપણા જે નર્મદા જે દાંતીવાડા ડેમ છે તેમાં આવી રહ્યું છે અને તેમાંથી જીવાદોરી સમાન આપણે જે બનાસ નદીમાં પણ નવા નીરનું આગમન થઈ ચૂક્યું છે, જે એક ખુશીની વાત છે ખેડૂતો માટે. અને આવનારો સમય પણ સારો જ રહેવાનો છે, કારણ કે વધારાની જે સિસ્ટમો આવી રહી છે ગુજરાત તરફ, જે બંગાળની ખાડી અને અરબ સાગરની જે વરસાદી સિસ્ટમો હજી પણ એક મહિના સુધી જે ગુજરાતમાં વરસાદી વાતાવરણ આપણને જોવા મળશે, એટલે ખેડૂતોને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સારો વરસાદની સિસ્ટમ વળી એક આવી રહી છે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.